સૌપ્રથમ આ ક્રાંતિનું મંચ છે આ યુદ્ધનું મંચ છે અને આ મંચ ઉપર બિરાજેલ દરેક ક્રાંતિકારી એવા ભાઈ રાજુભાઈ સાગરભાઈ સામતભાઈ કાયનાથબેન બહુ બધા ક્રાંતિકારીઓ છે બધાના નામ લેવા બેસીસ પણ માફ કરજો બધા ક્રાંતિકારીઓ છે અને દરેકને નતમસ્તક વંદન કરું છું પણ આ ક્રાંતિમાં કોઈ બળ પૂરું પાડતું હોય આ ક્રાંતિમાં

નથી જાણતા કારણ કે કે આપણે એટલા માટે પીડામાં છીએ દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે કમળના બટનો જ દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ બી આપણે હેમજાજ નહીં ત્રીસ વર્ષ થઈ ગયા

તમે અમારી રખાવી માં જો સરખું કરી શકતા હોય તો તમને ચાંદ ઉપર જવાનો અધિકાર નથી પેલા અમારી ભૂમિ સરખી કરો ને પછી ચાંદના સપના બતાવો આ વાત તમારે બોલવી પડશે બધુંય થઈ જાય છે સમુદર આજે પિયા સવાલ પૂછતા થઈ જાઓ આ વાસ્તવિકતા છે દર વખતે જ્યારે પૂર આવે ત્યારે ખાલી વાતો જ થાય વાતો થાય ને પકોડા તરાયા આનાથી વિશેષ કઈ થાતું નથી આપણે બધા થાઈકા આવે તો અને મને એક વાતથી તો ખાસ નફરત છે અને હવે આવું તમે દ્રશ્યો જોવો ને ત્યારે બોલતા થઈ જાજો કે આ ભાજપ વાળા આવશે ઘેડમાંય આવશે પાણીમાં આટાઈ મારશે હવે હવે તો પહેલા તો એ હેલિકોપ્ટર લઈને આવતા હતા હું કરતા હતા

માટે ફોટા પાડશે અને બધે મૂકશે કારણ કે પૈસા છે બહુ બધી શક્તિ છે માર્કેટિંગ કરે આપડા રૂપિયા ન્યા જ જાય છે આપડા રૂપિયા ઘેર બચાવવા

ગુજરાત ની પીડા કહીશ ને તો તમને એમ થાય કે અત્યારે ઇલેક્શન કરો ને આ બધા ઘર ભેગા કરો તમને એવું થશે કેટલી જગ્યાએ મોટા મોટા ઉદાહરણ તમને દઈ દઉં ખાલી ખેડૂતોની પીડા તો છે જ ખેડૂતો ની તો વાત જ પૂછો માં પણ પેપરો ફૂટે છે ક્યાં ગયું તંત્ર ક્યાં ગયું ભાજપ વિચાર તો કરો એટલું જ નહી ખાલી વાતો કરવા માટે નથી કે બ્રિજ માં દબાઈને ને ખરા ને તો શું કે છે કે કટકો ટૂટો અગ્નિકાંડ માં બાળી ભૂલી છોકરાઓ આ લોકો અગ્નિકાંડો તમે જોયા રાજકોટમાં ને બાળી છોકરાઓને મારી નાખ્યા કેમ ભાઈ અગ્નિકાંડો અમે જ્યાં જાય ન્યાસ થાય છે કા વિધાનસભામાં નથી થાતું કા મંત્રીઓના બંગલામાં નથી

જોલો લઈને હું ગયા છે કરવા દેશની સેવા કરવા માટે ગુજરાતને ખાડે નાખ્યું એટલે ઘણા વિકાસને ગોત એ સગોતો જે આજુબાજુ છે વિકાસ જરાક નજર તો નાખો કઈ હોય તો કે સંતાળો હોય તો ખબર પડે દઈએ આપણે કે વિકાસ આ છે ગુજરાતને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે નેતાઓના બંગલા બનાવે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે આપણા માથે દેણો કર્યું અને આ નેતાઓ એના ઘર ભર્યા એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો આ વાત કહેવા માટે આવી છું એ તો ફકીર કરતા ગયા દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેડ બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બહેનો ના રોડ ઉપર કપાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનો ના પેપરો ફૂટે છે આ પેપરો ના ફૂટે એની ભીખ માંગવાની નોકરી

કીધું કે મનરેગા માં કૌભાંડ થાય છે ને ગરીબો ને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ના ખુલા ને ધંધાની ભાગીદારી સામે અને એને જેલમાં પૂર્યા તોય શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનો વતી કેવું છે કે હખણા રહેજો નહિતર અમારી માતાઓ બેનો પણ ગોભાવ પાડવામાં હોશિયાર છે ગોભાવ પાડી લેજો તમારા ભાજપના જરા પણ હવે અમારા ભાઈઓને હેરાન કર્યા છો કાઈ ભેગું નહીં થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે એ ઘરે તો ઘરવાળી હા ભળતી નહીં હોય અને અહીંયા આવીને સભાઓમાં સવાલો પૂછશે ભાજપ ને અહીંયા હુકમ આવો છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામે ગામ ભાજપ કોંગ્રેસ ની આવી કપલીનું હશે જેનું કામ ખાલી ને ખાલી પીન મારવાનું છે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કેવું છે કે હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામ ને વચ્ચે લઈ આવે તો પણ માનતા નહીં છેલ્લે બે વાત યાદ આવી એટલે કહી દઉં કે આ લોકો છેલ્લે શું કરશે

દેશભક્તિ વાલી હોય ને તો આ મંચ ઉપર થી કઉ છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરા ને કા પોતે બોર્ડર ઉપર જવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે

દેશ ભક્તિ ના પ્રમાણ પત્ર તમે ઓથ બનતા રહેજો આ વાત કઈ અને મારી વાણી ને વિરમું છું બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જય જયકાર કરવાનો છે ધન્યવાદ જય હિન્દ જય ભારત